અમારી સ્ટુડન્ટ અને આ પ્રિયાંશી બેનનું થઈ ગયું.
થઈ ગયું મિલન. મિલન થઈ ગયું પણ તો
ગાઈસ, હવે ચૌટા બજારમાં આવી ગયા છીએ અને તમને હવે અમે મેકઅપનો સામાન લેવાના છીએ. તમને હું જો અહીંયા બધાની ગાડી બંધ થઈ ગઈ છે. બ્લોગમાં આવવાની ના પાડે. બહુ મસ્ત મૂવી છે, મયરમાં મનડું નથી લાગતું. ગાઈસ, આ જ્યુસનો મશીન ખરાબ થઈ ગયું છે, કોકની નજર લાગી ગઈ.
તે જોવો.
મારે કપડા મેચિંગ કરવા છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો હવે સુરતમાં આપણો પહેલો દિવસ છે અને અત્યારે અમે ચોટામાં જવાના છીએ. તમને ત્યાં બધું બતાવીશ. અને આપણા જો પ્રિયાંશી બેન આવી ગયા છે. હાય, કેમ, હારું ને?
હારું હો, તમને
બસ મજા મજા. તો કે હાલ આવું છે અમારે ભેગું ચૌટામાં?
પરીક્ષા દેવા કોણ જાય?
તું અમે આવું ને તું હાલ, તું પાછી.
તું તો ચૌટામાં કોણ જાય?
તો હાલો, અમે ચૌટામાં જઈને તમને બતાવી. ગાઈઝ, આ લોકો મિલન થાય છે અમારી સ્ટુડન્ટ અને આ પ્રિયાંશી બેનનું.
થઈ ગયું મિલન. મિલન થઈ ગયું પણ તો તમે હતા ને?
થઈ ગયું. કેટલું કર્યું? <laughs> હું હતી, જો રહેવા દે. હા, હાલો ભાઈ, આવું છે તમારે?
જઈ આવો.
બસ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તમારે નથી આવું ચૌટામાં?
ના, અમારે કઈ ગઈઢાને ખરીદી કરવાની ન હોય કઈ.
કેમ? મજા આવશે. તો અમારે શું લેવું હોય? તોય અમે જઈએ.
તમારે નાની તમારે નાની સાઈને બધું લેવાનું હોય, અમારે ત્યાં
તારે આવું હે?
આવતા પણ પરીક્ષા દેવા જવાની, ટ્યુશન
પાર્લર બાર્લર કરવા.
આ આ મેડમ દઈ, એ મેડમ, તમે દઈ આવશો પરીક્ષા?
જવાનું. હા, પરીક્ષા દેવાની ચૌટામાં.
હે ને, આ દઈ આવશે.
એમ તો પરીક્ષા દેવા કાલે જવાનું, પણ ટ્યુશન આવ્યું પાંચ થી સાત સુપરવાઇઝિંગ કરવા જવાનું એટલે.
તો હાલો, અમે જાય છીએ. બાય બાય. તારે ન હોય તો કાંઈ નહીં, અમે જઈએ. ઈ પેલા ઈ પેલા અમે આલુપુરી ને ખાવસા, સુરતના ફેમસ.
આવજો. કાલે કાલે આલુપુરી ખાવસા ખાવા જઈશું આપણે.
ના ના, અમે અત્યારે જાય છીએ.
તમે અત્યારે જઈ જાઓ, કાલે બી જવાનું છે. મેં કાલે જવાની છું મારા ફ્રેન્ડ સાથે.
તો તું તારા ફ્રેન્ડ સાથે જાજે. અમે અમારી અત્યારે ટીમ જાય છીએ આ સુરતના ફેમસ આલુપુરી અને ખાવસા ખાવા માટે, ગણેશની.
હા હા, ચોક્કસ. ગણેશની કે દીપુની?
ગાઈઝ, આપણે સુરતની લાઈવ આલુપુરી ખાવા માટે આવી ગયા છીએ સાઈરામની. ગાઈઝ, હવે ચૌટા માટે નીકળી ગયા છે રિક્ષામાં. બધા જાય છે ચૌટા. હવે શું વસ્તુ લઈને તમને ત્યારે બતાવીશ. ગાઈઝ, આ તાપીનો નજારો જોવો. અત્યારે તો વરસાદ આવે થોડો થોડો અને રિક્ષામાં જાય, બહુ જ મજા આવે છે. મજા આવે નહોતી તા?
બહુ જ.
કેટલી મજા આવે? બહુ જ, બહુ જ મજા આવે. તને મજા આવે? વાહ બેટા, જો એકદમ મસ્ત વાતાવરણ છે. આવું આપણે જાય એવા નથી, અહીંયા મસ્ત વાતાવરણ છે. ગાઈસ, હવે ચૌટા બજારમાં આવી ગયા છીએ અને તમને હવે અમે મેકઅપનો સામાન લેવાના છીએ, તમને હું બતાવીશ. તો ચાલો મારી સાથે.
તો ગાઈસ, આટલી વસ્તુ અમે લીધી છે અને હજી ઘણી બધી છે. ગાઈસ, અત્યારે ફૂલ વરસાદ આવે છે, તો હવે આપણે ફરવાનો પ્લાન પોસ્ટપોન કર્યો છે. ગાઈઝ, અત્યારે ફૂલ વરસાદ છે સુરતમાં, તો અમે પાછા રિટર્ન ઘરે જઈએ છીએ. અને જો બધા ચુચુતા. તો ગાઈસ, બહુ જ વરસાદ છે. સુરત વાળા કોમેન્ટ કરજો. ગાઈસ, આ સુરત નો હાલ જોવો તમે. છોકરા ફૂલ મોજ લૂંટે, છોકરાઓને મોજ આવી ગઈ.
રસ્તા ઉપર નાઈ.
તો જો અહીંયા બધાની ગાડી બંધ થઈ ગઈ છે. એટલો વરસાદ છે સુરતમાં. ગાઈસ, અત્યારે અમે ખમણ, ઈદડા અને ઢોકળા બધી વસ્તુ લઈ આવ્યા છીએ ટેસ્ટ કરવા માટે અને જમવા માટે. તો હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું કેવા છે. પેલા આપણે ઈદડા કરશું. ચટણી મસ્ત છે, ચટણી બહુ પતલી. જલારામ ખમણ જેવાનું છે. ગાઈસ, અત્યારે અમારે આજ શેરીમાં મારા બીજા ફઈ રહે છે, ભાનુફઈ, તો અમે એની ઘરે જઈએ છીએ. તો હું તમને બતાવું, ચાલો મારે ભેગા. અહીંયાથી થોડાક આગળ જઈને. વરસાદ અંધારો હે, હમણાં આવશે. હા, પ્રિયાંશી એને કયું નહીં કહેતી હતી, પણ એને હે ને ના પાડી, અમે ચૌટામાં જઈએ એમ. હવે ચૌટામાંથી પાછા આવી ગયા તો હવે એને આપણે સરપ્રાઈઝ આપી. જો ગાઈસ, આ જ છે મારા બીજા ભાઈનું ઘર. એ મારા મોટા ભાઈ હતા અને આ બીજા નંબરના. લાઈટ કઈ કે એ લાઈટ છે
ધીમી તો હાલ.
લે હે નહીં, પોપટ થઈ ગયો, તાળું માર્યું એ કોઈ છે જ નહીં.
કોઈ હે જ નહીં. ચાલો હવે. હેલો ગાઈસ, તો અત્યારે અમે મૂવી જોવા જાય છીએ બધાય. હું, જીયા અને કિંજલ અને રુચિતા, અમે બધાય જાય છીએ અત્યારે. તો ચાલો બધાય. હાલ જીયા, જીયા હાલ. તો ગાઈઝ, અમે અહીંયા પહોંચી ગયા છીએ અને હવે અમે ઉપર જાય છીએ. અહીંયા જો એકદમ મસ્ત ફોટોગ્રાફીનું એકદમ મસ્ત છે, બતાવો તો. બધી થીમ અલગ અલગ છે, જોરદાર છે લોકેશન. તમે પણ સુરતના હોય તો અહીંયા જરૂર આવજો, એપલ સિનેમા. તો ગાઈઝ, હવે અત્યારે લિફ્ટમાં છીએ અને આ અમારા જીયાબેન બ્લોગમાં આવવાની ના પાડે. લે, ફૂદડી ભરી ગયા આખી. જો ગાઈસ, છે ને જોરદાર. તો ગાઈસ, ટિકિટ લઈ લીધી છે, તો હવે આપણે સ્ક્રીન વનમાં જવાનું છે અને અહીંનું એકદમ જોરદાર છે. સ્ક્રીન છ તો અહીંયા છે, હજી ઓલી બાજુ છે. કેવડું મોટું છે, જોરદાર છે. તમે પણ અહીંયા આવજો જરૂર, સુરત વાળા. જરૂર આવશે.
તમને કહું છું, સાંભળો છો?
હે, તમે મને કઈ કીધું?
એ મેં તમને કાંઈ નથી કીધું, પણ તમે આ છોડીઓને હું કીધું?
ના રે ના, પાણી તો મેં હમણાં પીધું.
એ ભગવાન, મારા તો બધાએ મોળાકત મળી ગયા આમ.
ગાઈસ, અત્યારે ઇન્ટરવલ પડ્યું છે, તો હવે અમે નાસ્તા પાણી કંઈક લેશું તો લેશું, નતર પછી આપણે પૂરું કરી અને પછી ઘરે જશું, બરોબર. બહુ મસ્ત મૂવી છે, મયરમાં મનડું નથી લાગતું. તો ગાઈસ, પોપકોર્ન અને કોક લઈ લીધી છે, તો ચાલો હવે આપણે મૂવી જોવા જઈએ. હેલો ગાઈસ, તો હવે અમે ઘરે જશું. Movie complete. કેવું લાગ્યું રુચિતા મૂવી? જોરદાર જોરદાર હતું ને? છેલ્લે રોઈ કે નથી રોઈ? કેમ? અરે યાર, રોવું જોઈએ ને. જીયા, હે, આમ જોતો ખરી પણ એકવાર. એ જીયા, હમું તો જો યાર. એ આમ આમથી ન જાણ મેડમ છે, નતર આમથી વયા ગયો હોત તો. તો ચાલો ગાઈસ, મારી ઘરે ચા પાણી પીવા હાલે બધે. હાલો હાલો.
તો ગાઈઝ, મારું ઘર આવ્યું છે એપલ સિનેમા ની નીચે ગ્રાઉન્ડ ફ્લોરે. આ જોઈ શકો છો તમે, આવું ઝૂંપડી જેવું છે. અમે ગરીબ માણસો રહ્યા, ગરીબ માણસો રહ્યા ને એટલે અમારે આવું જોઈએ.
દરવાજો ખુલતો નથી ગાઈ.
અમારે બંગલો ન હોય, આ ઝૂંપડી પણ અમારી માટે રજવાડું છે. તો ચાલો હવે ઘરે જાય. Bye bye. Guys, અત્યારે કઈ વાહન નથી મળતું અને હવે આ છોકરી, તું પણ કેમ એટલી બધી આગે વહી જઈશ? એ રિક્ષાવાળાને ઊભી રાખ ફટાફટ. તો ગાઈસ, અત્યારે રિક્ષા નથી મળતી અને હવે અમારે ઘરે જવું છે. અમે કરવું શું એ કઈ સમજાતું નથી.
તારું ઘર તો એમ.
અરે અરે મારા ઘરના ત્યાં તાળું માર્યું છે, ચોર આવે રાતે, એટલે હું તાળું મારીને પછી બીજા ઘરે જવા. મારી પાસે એવા કેટલાય ઘર છે, એક નથી. સુચિતા, મારું એક ઘર નથી, મારે એવા કેટલાય ઘરે. આમ જો આપડા આપણા બ્લોગ જોઈને આપણે કેટલા બધા રિક્ષાવાળા આવે. જો રિક્ષાવાળા જો તમે, લાઈન થઈ ગઈ છે.
લાઈન લાઈન.
લા
હાલો.
મારા લેવા
હાલો.
આવ્યા.
આ પાછું આમ જા, આમાં હાય કર દે, હાય.
હાલો. હાલો.
ગાઈસ, આ જ્યુસ નો મશીન ખરાબ થઈ ગયું છે, કોકની નજર લાગી ગઈ.
કોઈ રિપેર કરવા આવવાનું હોય તો આવજો.
આ મશીન તમારે જોતું હોય તો તમે લઈ શકો છો.
જશે ને નીચે ઢોરાય, બીજું કાંઈ નહીં.
જો, અને અમારા ભાઈએ જ્યુસ પીધું છે. કેવું લાગ્યું પાર્થભાઈ? મસ્ત હતું ને? કોને બનાવ્યું? પપ્પા. આ કરે કોણ આયા?
એમ કે મેં કરીને મેં જાતે કરીને પીધું.
જો એને એટલી ઉત્સુકતા હે કે આ વાત જવા દે. જો આમ જો, એટલો ઉતાવળો હે જો.
ને જો મશીન નો કલર ને ટી શર્ટ નો કલર એક જ છે.
તો હવે ટ્રેન્ડ છે, આને શું કહેવાય?
એ થઈ ગયું, ખાલી વજન દેવાનું.
ટ્રેન્ડ.
મશીન હારે હવે કપડા મેચિંગ કરે જોવો.
મારે કપડા મેચિંગ કરવા છે. તો ગાઈઝ, હવે આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરશું. તો ફરી મળીએ કાલ નવા બ્લોગમાં. Bye bye. Bye bye. Bye.